Dang જિલ્લામાં મહાશિવરાત્રિને લઈને ઠેર ઠેર કોરોના ગાઈડલાઈન મુજબ શાંતિપૂર્ણ માહોલમાં શિવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ હતી. તેની પર હવે આપણે નજર કરીએ. જીવ સાથે શિવના મિલનનો દિવસ એટલે મહાશિવરાત્રિ, જે દિવસે લોકો દેવાધિદેવ મહાદેવની સાચી શ્રદ્ધા સાથે ભાવપૂર્વક પૂજા અર્ચના પણ કરતા હોય છે અને આ દિવસે મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને મંગલ પ્રાપ્તિ થાય છે. લોકોની મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે. મહાશિવરાત્રિનો મહિમા અપરંપાર છે અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથના દર્શન માત્રથી સફળ મનોરથની પૂર્તિ અને આત્માનું નવસર્જન પણ થાય છે. સમગ્ર દેશમાં મહાશિવરાત્રિનો મહા ઉત્સવ મનાવવામાં આવે છે, ત્યારે ડાંગ જિલ્લામાં પણ મહાશિવરાત્રિને લઈને ઠેર ઠેર કોરોના ગાઈડલાઈન મુજબ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થઈ રહી છે. દરેક શિવાલય પર ભક્તોની ભીડ પણ જોવા મળી હતી.
આજે મહાશિવરાત્રિ છે. સમગ્ર ભક્તજનોને મહાશિવરાત્રિના ખૂબ ખૂબ અભિનંદન, આશીર્વાદ આપું છું. આજરોજ વઘઈ ગામની અંદર શિવજીના મંદિરની અંદર ભક્તો સરકારના પાલન પ્રમાણે દર્શન કરી રહ્યા છે. કોઈ તકલીફ નથી, ખૂબ આનંદની વાત છે. બધા આનંદથી શિવજીની પૂજા કરે છે, શિવજીનો આનંદ લે છે. શિવજી બધાને સુખી રાખે, સુખ સમૃદ્ધિ આપે એવી મનોકામના સાથે સર્વેને મારા આશીર્વાદ આપું છું.
તે ડાંગ જિલ્લાના વઘઈ ખાતે અંબા માતાના મંદિરમાં બિરાજમાન ભોળાનાથને રીઝવવા મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો મહાશિવરાત્રિ નિમિત્તે મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. ત્યારે વઘઈ સાપુતારા રોડની બાજુમાં આવેલા મકરધ્વજ મંદિરે મંત્રોચ્ચાર સાથે ભોળાનાથને બીલીપત્ર ચડાવી શિવપૂજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના પ્રસિદ્ધ શિવ મંદિરો બિલમાલ, બરમિયાવડ, માયાદેવી, અટાડા ધામ, દેવીના માળ, ખાતડ, ચિંચીલી, ગોગલી, સુંદા, બોરખેત, બોરખલ, શબરીધામ અને પંપા સરોવર સહિત ડાંગના અનેક ગામોમાં આવેલા શિવ મંદિરોમાં પૂજા અર્ચના તથા મંત્રોચ્ચારોથી સમગ્ર વાતાવરણને શિવમય બનાવી દેવામાં આવ્યું હતું. Nishant Mahakal, G 24 News, Dang.